મિત્રો, ફરીને બહુ પછી આવી ગયા આપણે વાડીએ. વાડીએની વાત કરીને તો હે ને બપોર પહેલાં પણ રાપ હાંકતા હતા ને બહુ પછી પણ આપણે રાપ જ હાંકી છે. કેમ કે જવાનું તો આપણે પારા બાંધીને ખાતર વાવવા 18ના ચાહે ચાર, પણ પ્લાન બદલી ગયો. કાલ સવારનું સોમવારનું રાખવામાં આવ્યું, આજ રવિવાર છે. તો કાલે ખાતર વાવશું ને પારા બાંધશું 18ના ચાહે, એટલે એનો આપણો વીડિયો બનશે. આજ બહુ પછી આપણે ગયા અહીંયા છીએ નહીં, એટલે અહીંયા આપણે બપોર પહેલાં 1 વાગ્યા પોણા વાગ્યા લગીને હાંક્યું હતું. અહીંયા હે ને આપણે હે ને સમજો કે અહીંયા ક્યાંક ભેગા ત્યાં જઈડું ક્યાં હે ઓલું દેખાય તમને, જો સામે ઝૂમ કરીને જોઈ લે આપણે. ત્યાં જઈડું રહ્યું ને, આ જઈડા આગળ. પછી બહુ પછી આપણે અહીંયાથી આપણે અહીંયા પૂગ્યા ને કલાક જેવું હાલ્યું, 6 વાગ્યા 5 વાગે ચાલુ કર્યું હતું. ને ઢેફાની ધડ કહીને કે એમાં કંઈ ઘટે જ નહીં. ઢેફાની ધડ છે જબરજસ્ત, મોટા મોટા ઢેફા છે, ટોરના ઢેફા છે, રેચિયું પડવું છે. આ મન ઢેફા છે ને ખીપા જેવા ઢેફા ઉપડ્યા છે. હાંકી આપણે દાંતી ખીપા હાંક્યા નતા, આમાં નથી પંચ્યું હાંક્યું તો એ પણ હે ને છતાં આવા ઢેફા ઉપડ્યા છે. એટલે ઢેફાની વાત કરીએ ને તો ઢેફામાં કાંઈ ખામી છે નહીં. મારો અવાજ તમને સંભળાતો હશે કે નહીં સંભળાતો હોય બહુ ખાસ ખ્યાલ નથી. કારણ કે પવન છે બહુ, પવન ઉફાળા મારે બીજી રીતનો. એટલે આવી રીતના આપણું હોય ને કામનું કાર્યક્રમ બધું ધીમે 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 હાલે છે. ને ખેતીને આપણે ખાતરું બાતરું વાવીને હવે ધીમે ધીમે સમજો ને કે તૈયારી કરી રહ્યા છીએ. વરસાદની વાત કરવામાં આવે, આપણે આ છઠ્ઠા મહિનામાં, એટલે કે છઠ્ઠા મહિનાની પહેલી તારીખ છે આજે, છઠ્ઠા મહિનાની 15 તારીખની થોડીક આશા છે વરસાદની. કી એરિયામાં થાય ને કી એરિયામાં ના થાય ના આપણે કંઈ કહી શકીએ. એટલે જો 15 તારીખે છઠ્ઠાની થઈ ગયો તો પછી બીજ ઢુકડો થાય એવી આશા છે. તો અનુમાન બધા કરે છે, ગાત્રા જોતા હોય લોકો. તો અત્યારે આપણે બધી રીતની તૈયારી કરી રહ્યા કે બીજ એટલે તો ગઈ સાલ કરતાં વરસાદ મોડો થાય. ગઈ સાલ છઠ્ઠા મહિનાની 28 તારીખે વરસાદને વાવણા આપણા થઈ ગયા હતા. 26નો વરસાદ છે તો 27 ને 28ના વાવણા, 27 28ના વાવણા હતા ધોમ ધોકાર બધાય. 26નો થઈ ગયો તો વરસાદ. એટલે એવી રીતના બધું જોતા આજ પેલે વરસાદ 15 તારીખે થયો જ થયો, નકર પછી બીજ ઢુકળો, અષાઢી બીજ ઢુકળો વરસાદ બધાયનું હોય ને અનુમાન છે. એટલે આ બધી આપણી ઢેફાની હતી વાત. આજે ઢેફામાં કાંઈ ઘટે જ નહીં કાંઈ, હેને થકવી દીધા એવા ઢેફા હે. કાંડું આપણું ટ્રેક્ટર હે સાદું, પાવર સ્ટીરિંગ છે ને, કાંડું હમણાં આપણું આમ મરડાઈ ગયું હતું એટલે દુખે થોડું થોડું ને એવું બધું કામનું અત્યારે હે ને તંત્ર હાલે છે. તો હાલો ચલો બન્યા રહ્યો વિડીયોમાં.
મિત્રો, આપણે રાપ હાલી ચૂકી છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે. દિવસ પણ એના ઘરે જઈ ચૂક્યો છે, દિવસે એના ઘરે વયો ગયો ને આપણે પણ હવે ઘરે જશું. આપણી રાપ હાલી ચૂકી છે ને ઢેફા જો તમને હાલમાં હજી પણ એવા ને એવા દેખાતા હશે. હજી આપણે આમાં થાંભલો મારશું એટલે કાંઈક ખોરાક આવી ગયા ઢેફામાં ને પછી વરસાદ થાય તે પછી કંઈક આપણે વિચારશું જ્યાં બાનું, કેમ કે વાવેતર જ્યાં તો આપણે બે ભેગું થઈ જ જાય છે, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં. બાકી તો આગળ આગળ વિચારશું. ને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવો ભૂલતા નહીં, જેથી કરી નવા નવા હેતુથી અમને વિડીયોનું મનોબળ વધે બનાવવાનું. તો રજા લઈશું, મળશું કાલ વહેલી સવારે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.